નમસ્કાર. આજે આપણે સંચાલન એટલે કે મેનેજમેન્ટ એ વિષય પર ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ. આપણી પાસે એક શૈક્ષણિક લેખ છે, તો ચાલો સમજીએ કે કોઈપણ સંસ્થાને સફળ બનાવવા પાછળનું આ મેનેજમેન્ટનું રહસ્ય શું છે.
નમસ્કાર. હા, બરાબર. સંચાલન એટલે એમ સમજો ને કે બીજા લોકો પાસેથી કામ કઈ રીતે કઢાવવું એની કળા. લિવિંગસ્ટનનું કહેવું છે કે ઓછામાં ઓછા ટાઈમમાં અને ખર્ચે જે પણ સાધનો હોય આપણી પાસે એનો બેસ્ટ ઉપયોગ કરીને આપણા જે ગોલ છે એને પૂરા કરવા. અને ડૉક્ટર ટેરી એને થોડું વધારે ડિટેલમાં સમજાવે છે. એ કહે છે કે 6 એમ એટલે કે માનવી, મશીનો, માલસામાન, પદ્ધતિઓ, પૈસા અને બજાર, આ બધાનો કુશળતાથી ઉપયોગ કરવો.
6 એમ. રસપ્રદ. એટલે આ બધા વચ્ચે એક બેલેન્સ જોઈએ એમ ને?
બિલકુલ, એ જ સંચાલન છે.
તો એનો મતલબ એમ થયો કે સંચાલન ખાલી મોટી કંપનીઓ કે ઓફિસોમાં જ નહીં, પણ લગભગ બધે જ જ્યાં લોકો ભેગા મળીને કોઈક લક્ષ્ય માટે કામ કરે ત્યાં જરૂરી છે.
હા, ચોક્કસ. એ સર્વવ્યાપી છે. કોઈ પણ જગ્યાએ જ્યાં સમૂહમાં કામ થતું હોય ત્યાં સંચાલન આવી જ જાય.
એટલે આ કોઈ એક વારની પ્રવૃત્તિ નથી, પણ સતત ચાલતી રહે.
હા, સતત ચાલતી પ્રક્રિયા છે. ગોલ બદલાય, સંજોગો બદલાય, પણ મેનેજમેન્ટ તો ચાલુ જ રહે. અને સૌથી અગત્યનું, એ માનવીય પ્રવૃત્તિ છે.
માનવીય કઈ રીતે?
કારણ કે એના કેન્દ્રમાં માણસ છે. નિર્ણયો લેવાના છે, લોકોને મોટિવેટ કરવાના છે, એમની પાસેથી કામ લેવાનું છે, એટલે માનવ તત્વ મુખ્ય છે.
બરાબર. લેખમાં એક બીજી વાત પણ છે જે મને થોડી રસપ્રદ લાગી કે સંચાલન વિજ્ઞાન પણ છે, કળા પણ છે અને હવે તો વ્યવસાય પણ ગણાય છે. આ ત્રણેય એકસાથે.
હા, એ સમજવા જેવું છે. જુઓ, વિજ્ઞાન કેમ? કારણ કે એના પોતાના સિદ્ધાંતો છે, નિયમો છે, જેમ કે સાયન્સમાં હોય. પણ ખાલી સિદ્ધાંતો જાણવાથી કામ ન ચાલે. એ સિદ્ધાંતોને ક્યારે, ક્યાં, કેવી રીતે વાપરવા એના માટે વ્યક્તિગત આવડત જોઈએ, સૂઝબૂઝ જોઈએ, અનુભવ જોઈએ. આ બધું એને કળા બનાવે છે.
એટલે દરેક મેનેજરની સ્ટાઇલ અલગ હોઈ શકે.
બિલકુલ. એક જ સિદ્ધાંતને બે મેનેજર અલગ અલગ રીતે વાપરે, એ એમની કળા છે.
અને પેલું વ્યવસાય તરીકેનું શું? શું એનો મતલબ કે હવે મેનેજર બનવા માટે પણ ડૉક્ટર કે વકીલ જેવી ખાસ ડિગ્રી કે ટ્રેનિંગ જોઈએ?
હા, મોટેભાગે હવે એવું જ છે. આજના જમાનામાં મેનેજમેન્ટ એક પ્રોફેશન તરીકે ડેવલપ થઈ રહ્યું છે. તમે જુઓ, એમબીએ જેવી ડિગ્રીઓ છે, આઈઆઈએમ જેવી સંસ્થાઓ છે.
હા, એ તો છે.
એની પોતાની એક આચાર સંહિતા એટલે કે કોડ ઓફ કન્ડક્ટ પણ બની રહી છે.
એટલે હવે ખાલી અનુભવ નહીં, પણ ખાસ ભણતર અને ટ્રેનિંગ પણ જરૂરી બન્યા છે.
સમજી ગયો.
હવે સંસ્થામાં કામ સરળતાથી ચાલે એ માટે સંચાલનના સ્તરોની વાત પણ લેખમાં છે. ઉચ્ચ, મધ્ય અને તળ સપાટી. આ શું ફક્ત બહુ મોટી ઓર્ગેનાઇઝેશનમાં જ હોય?
મોટે ભાગે મોટી સંસ્થાઓમાં આ સ્તરો એકદમ સ્પષ્ટ દેખાય, પણ નાની સંસ્થામાં પણ આ કામો તો થતા જ હોય છે, ભલે એક જ વ્યક્તિ બે ત્રણ સ્તરનું કામ સંભાળતી હોય.
જેમ કે?
જેમ કે ઉચ્ચ સપાટી એટલે top level, CEO, managing director. એ લોકો દિશા નક્કી કરે, મોટા નિર્ણયો લે, પોલિસી બનાવે.
બરાબર. મધ્ય સપાટી એટલે કે ડિપાર્ટમેન્ટ હેડ્સ. એ લોકો પોતપોતાના વિભાગનું સંચાલન કરે, ઉપરથી આવેલી પોલિસીનો અમલ કરાવે, નીચેની ટીમને ગાઈડ કરે.
અને છેલ્લે તળ સપાટી.
હા, તળ સપાટી એટલે સુપરવાઇઝર, ફોરમેન. એ લોકો સીધા કર્મચારીઓના સંપર્કમાં હોય, રોજબરોજના કામ પર દેખરેખ રાખે, સૂચનાઓ આપે.
અને આ ત્રણેય લેવલ પર સંચાલનના જે મુખ્ય કાર્યો ગણાવ્યા છે, આયોજન, વ્યવસ્થાતંત્ર, કર્મચારી વ્યવસ્થા, દોરવણી અને અંકુશ, એ કઈ રીતે અલગ અલગ રીતે થતા હશે?
સારો સવાલ છે. જુઓ, કામનો પ્રકાર બદલાય. ઉચ્ચ સપાટી લાંબા ગાળાનું સ્ટ્રેટેજિક પ્લાનિંગ કરે, આખું ઓર્ગેનાઇઝેશન સ્ટ્રક્ચર કેવું હશે એ નક્કી કરે. મધ્ય સપાટી પોતાના વિભાગ પૂરતું પ્લાનિંગ કરે, કર્મચારીઓની ભરતી, તાલીમ વગેરે જુએ, એમને ડાયરેક્શન આપે.
અને તળ સપાટી?
તળ સપાટી રોજબરોજના કામનું પ્લાનિંગ કરે, કર્મચારીઓને સૂચના આપે, કામ બરાબર થાય છે કે નહીં એ જુએ, એટલે કે કંટ્રોલ રાખે.
આ બધા કાર્યો વચ્ચે સંકલન એટલે કે કોઓર્ડિનેશન કેટલું જરૂરી હશે? લેખમાં તો એને સંચાલનનો આત્મા કયો છે.
ખૂબ જ જરૂરી. એના વગર તો બધું વિખરાયેલું રહે. તમે ગમે તેટલું સારું પ્લાનિંગ કરો, પણ જો જુદા જુદા વિભાગો વચ્ચે, જુદા જુદા કાર્યો વચ્ચે તાલમેલ ન હોય તો કશું જ પાર ન પડે. એટલે જ એ આત્મા છે.
હા, એ વાત સાચી છે. લેખમાં પછી માર્કેટિંગ, હ્યુમન રિસોર્સ, ફાઇનાન્સ અને પ્રોડક્શન જેવા અલગ અલગ ફંક્શનલ એરિયાની પણ વાત છે. આ બધાનું સંચાલન પણ અલગ અલગ રીતે થતું હશે.
ચોક્કસ. આ બધા સંચાલનના વિશિષ્ટ ક્ષેત્રો છે. માર્કેટિંગ મેનેજમેન્ટનું કામ છે વસ્તુ કે સેવાને ગ્રાહક સુધી પહોંચાડવાનું. માનવ સંસાધન એટલે કે એચઆર, એ લોકો કર્મચારીઓની ભરતી, તાલીમ, વિકાસ એમનું ધ્યાન રાખવાનું કામ કરે. નાણાકીય સંચાલન એટલે ફિનાન્સ, એ પૈસા ક્યાંથી આવશે, ક્યાં વપરાશે એ બધું સંભાળે. અને ઉત્પાદન સંચાલન એટલે પ્રોડક્શન, એ વસ્તુના ઉત્પાદનની આખી પ્રક્રિયાનું મેનેજમેન્ટ કરે.
એટલે આ બધા વિભાગો બરાબર ચાલે તો જ આખી સંસ્થા સફળ થાય.
બિલકુલ. આ દરેક ક્ષેત્ર એકમના ધ્યેય સુધી પહોંચવા માટે અનિવાર્ય છે. એકમાં પણ ગડબડ થાય તો બીજા પર અસર પડે જ.
તો આ આખી ચર્ચાનો સાર શું કહી શકાય?
શા માટે સંચાલન આટલું બધું મહત્વનું છે?
ટૂંકમાં કહું તો કોઈ પણ ઓર્ગેનાઇઝેશનની સફળતાનો આધાર જ સંચાલન છે. એનાથી સાધનોનો બગાડ અટકે, એનો સારામાં સારો ઉપયોગ થાય, ધ્યેય સિદ્ધ કરવામાં મદદ મળે. એટલું જ નહીં, એનાથી રોજગારીની તકો ઊભી થાય છે અને છેવટે તો સમાજ અને દેશના વિકાસમાં પણ ફાળો આપે છે. તમે કહી શકો કે અસરકારક સંચાલન વગર સફળતા શક્ય જ નથી.
ખરેખર બહુ વ્યવસ્થિત રીતે આખું માળખું સમજાવ્યું છે. આ બધું સાંભળીને મને એક વિચાર આવે છે. આપણે જ્યાં સંચાલનના સિદ્ધાંતોની વાત કરી, જેમ કે પ્લાનિંગ કરવું, રિસોર્સ મેનેજ કરવા, કામ પર દેખરેખ રાખવી, શું આ જ બધી વસ્તુઓ આપણે આપણા અંગત જીવનમાં, આપણા પર્સનલ ગોલ્સ માટે પણ લાગુ પાડી શકીએ? જેમ કે સમયનું સંચાલન, પૈસાનું સંચાલન, શું વ્યક્તિગત સંચાલન પણ એટલું જ મહત્વનું નથી? આ ખરેખર વિચારવા જેવી વાત છે.